વલસાડમાં ફરવાનું નામ લઈએ ને તો સૌથી પહેલાં દરેકના મગજમાં આવે TITHAL BEACH. તો આજે હું તમને સૌથી પહેલાં બતાવીશ તિથલના જ દરિયા કિનારા પર આવેલું એક સાંઈબાબાનું મંદિર. આજે તમે મારી પાછળ જોઈ રહ્યા છો આ મંદિર છે વલસાડનું ખૂબ જ લોકપ્રિય એવું વલસાડના દરિયા કિનારે આવેલું સાંઈબાબાનું સુપ્રસિદ્ધ મંદિર. આ મંદિરની સ્થાપનાની વાત કરીએ તો આ મંદિરની સ્થાપના 1978માં કરવામાં આવી હતી અને આ મંદિર ખૂબ જ લોકપ્રિય છે. અને આ મંદિરની વ્યવસ્થાઓની વાત કરીએ તો અહીંયા પણ બેસવા માટેની ખૂબ જ સારી વ્યવસ્થા છે, તેમજ બાળકો માટે ખાસ સારું એવું ગાર્ડન બનાવવામાં આવ્યું છે, બધી રાઇડ્સ મૂકવામાં આવી છે કે જેથી કરીને બાળકો અહીંયા એન્જોય કરી શકે. રહેવા કરવા માટે પણ મંદિર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને રોજ અહીંયા હજારો ભક્તોની ભીડ આવે છે. ખાસ જો ગુરુવારની વાત કરીએ તો અસંખ્ય લોકો આવતા હશે અહીંયા અને અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને આ મંદિર અત્યારે લોકોમાં ખૂબ જ લોકપ્રિય છે. આ છે વલસાડના તિથલના દરિયા કિનારે જ આવેલું એક સ્વામિનારાયણનું મંદિર કે જેની સ્થાપના 1990માં થઈ હતી અને આ સ્થાપના જે છે તે પ્રમુખ સ્વામીના જન્મદિવસના દિવસે જ અને તેમના હસ્તકે જ થઈ હતી. અને ખાસ કરીને આ મંદિરની વાત કરીએ તો અહીંયાનું જે વોકવે બનાવવામાં આવ્યું છે, જે બાગ બગીચા બનાવવામાં આવ્યા છે તે ખરેખર ખૂબ જ સુંદર છે અને તમે 110% એકવાર અહીંની મુલાકાત લઈ જ શકો છો. જ્યારે પણ તમે વલસાડ આવો છો તો અહીંયાની મુલાકાત અચૂક લેજો. સાથે જો વાત કરીએ તમે ફેમિલી સાથે અહીંયા આવો છો તો અહીંયા ભોજન માટેની પણ સારી વ્યવસ્થા છે. મંદિરની પોતાની પણ એક ભોજનાલય છે, સાથે સાથે પ્રેમવતી રેસ્ટોરન્ટ પણ છે કે જ્યાં શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહે છે. અને અહીંયા ફરવા માટે પણ ખૂબ જ સારી જગ્યા છે. તમે જોઈ શકો છો કે જે બગીચા છે તે એકદમ જ મેન્ટેન કરેલા, ખૂબ જ સારા જોવા જેવા છે. વોકવે પણ ખૂબ જ સારું બનાવ્યું છે અને બેસવા માટે પણ ખૂબ જ સારી વ્યવસ્થા અહીંયા છે. મેં તમને તિથલ ફરવાની જગ્યાઓ તો બતાવી, હવે હું તમને બતાવીશ કે અહીંયા રહેવા માટે પણ ખૂબ જ સારી સારી જગ્યાઓ અવેલેબલ છે. તમે અત્યારે મારી પાસે જોઈ શકો છો પામ બીચ રિસોર્ટ છે, અહીંયા રૂમ્સ અવેલેબલ હોય છે અને તિથલ દરિયા કિનારે આવેલી હોટેલ છે અને બહુ જ સારો વ્યૂ છે અહીંનો. અને જો રેન્જની વાત કરીએ તો અહીંયા 2500થી 3500 રૂપિયા સુધીમાં ઇઝીલી રૂમ અવેલેબલ છે. હું તમને બીજી એક જગ્યા બતાવું જે રહેવા માટે ખૂબ જ સારી જગ્યા છે. અગેન આ પણ તિથલના દરિયા કિનારે આવેલી છે, ખૂબ જ સારો વ્યૂ મળે છે અને અહીંયા પણ રહેવા માટે રૂમ સારા એવા અવેલેબલ છે અને ફેસિલિટીઝ પણ ખૂબ જ સારી છે. અને સાથે વાત કરીએ રેન્જની તો 3થી 3500 રેન્જ સુધીમાં અહીંયા પણ ઇઝીલી રૂમ્સ અવેલેબલ છે. મેં તમને જે બતાવ્યું તે સોલ્ટી રિસોર્ટ હતું અને હવે અત્યારે જે તમને બતાવી રહી છું એ છે શાંતિ રિસોર્ટ. આ પણ તિથલના એક્ઝેક્ટ અડીને જ બાજુમાં જ આવેલું છે. અહીંયા પણ રૂમ્સ અવેલેબલ છે, બહુ સારું રિસોર્ટ બનાવ્યું છે. અને અહીંના જો રેન્જની વાત કરીએ તો 4500થી 6,000, 6,500 સુધીની રેન્જમાં સારા એવા રૂમ્સ અહીંયા પણ અવેલેબલ છે.
મેં તમને તિથલ બીચના રિઝોર્ટ્સ બતાવ્યા. હવે હું તમને એક નોર્મલ રેન્જમાં હોટેલ બતાવું છું કે જે રહેવા માટે બહુ જ સારી છે. એસી, નોન એસી બધા રૂમ્સ અવેલેબલ છે અને એની રેન્જની જો વાત કરીએ તો 1500થી 2000 સુધીમાં તમને સારા એવા રૂમ્સ અહીંયા અવેલેબલ મળી રહેશે. હોટલનું નામ તમે જોઈ શકો છો મારી પાસે, હોટેલ સી વ્યૂ. ત્યાં આગળ રહેવા માટે સારી વ્યવસ્થા છે અને એક નોર્મલ રેન્જમાં જે કહી શકીએ એવા રૂમ્સ અહીંયા અવેલેબલ છે. અગેન, આ એક નોર્મલ રેન્જની હોટલ કહી શકીએ, તિથલ હોટલ, કે જ્યાં 1500થી 2000માં એસી, નોન એસી બધા જ રૂમ અવેલેબલ છે અને રહેવા કરવા માટે ખૂબ જ સારી ફેસિલિટી અહીંયા પણ અવેલેબલ છે. તમે જોયું તિથલ પર આવેલું સાંઈબાબાનું મંદિર, સ્વામિનારાયણનું મંદિર, એ તો થઈ ધાર્મિક સ્થળોની વાત. પણ હવે હું તમને બતાવવા જઈ રહી છું તિથલનો મેઇન બીચ, કે અગર તમે જો અહીંયા ફરવા આવો છો તો ચોક્કસથી અહીંયા તિથલ મેઇન બીચ છે તેના પર આવજો. ફરવા માટે ખૂબ જ સારી જગ્યા છે. વાત કરીએ તો બાળકો માટે પણ રાઇડ્સ અને ખૂબ જ સારી રાઇડ્સ ને બધું હોય છે, બાળકો પણ એન્જોય કરશે. અને અહીંના ફેમસ એટલે કે તિથલની પહેચાન એવા સંદીપના ભજીયા. અને એવું કહેવાય છે કે અગર જો તમે તિથલ આવ્યા અને તમે સંદીપના ભજીયા ન ખાધા તો તમે તિથલ આવ્યા તેવું ગણાય જ નહીં. એટલે જો અગર તમે પણ તિથલની મુલાકાત લો છો તો ચોક્કસથી આ ટ્રાય કરજો અને ફરવા માટે અને ટાઈમ સ્પેન્ડ કરવા માટે આ ખૂબ જ ખૂબ જ સારી જગ્યા છે. Bureau report, Satyanewsgujarat, Valsad.